નમસ્કાર દોસ્તો, એક પ્રેમીની ખતરનાક સાજિશનો એક વર્ષ બાદ પોલીસે ભંડાફોડ કર્યો છે. એક પ્રેમી છે જેને પોતાની પ્રેમિકા મળવા આવે છે અને આ પ્રેમિકા ગાયબ થાય છે. ગાયબ થયા બાદ આ પ્રેમીની પોલીસ પૂછપરછ કરે છે અલગ અલગ રીતે, પરંતુ આ પ્રેમી છે તે પોલીસના હાથમાં નથી લાગતો અને તે નિર્દોષ ફરતો હોય છે. આખરે એક વર્ષ બાદ એ રાજ ઉપરથી પડદો ખુલે છે કે એ પ્રેમિકા કઈ રીતે ગાયબ થઈ છે, ક્યાં ગાયબ થઈ છે, કોણે કરી છે, શું કારણે કરી છે. આ ખતરનાક સાજિશનો પોલીસે પર્દાફાશ કર્યો છે. તો આવો જાણીએ કે પ્રેમી કોણ છે, એ પ્રેમિકા કોણ છે અને આખરે પોલીસને એક વર્ષ સુધી આ જે પ્રેમી છે તે કઈ રીતે એક વર્ષથી સંતા કુકડીનો ખેલ રમાડતો હતો. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા જુનાગઢનું વિસાવદર છે. આ વિસાવદરનું એક ગામ છે જ્યાં એક દયા નામની મહિલા છે જે ગાયબ થાય છે અને આ મહિલાનો પતિ છે તે વિસાવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે છે. પોલીસ એ મહિલાની શોધખોળ કરે છે. આ ફરિયાદમાં હાર્દિક નામનો યુવાન છે જેનું ઉપર શંકા હોય છે અને તેની પોલીસ પૂછપરછ કરે છે, પરંતુ પોલીસની પૂછપરછમાં કશું સામે નથી આવતું. હાર્દિક છે તે પોલીસને એવું કહે છે કે આ મહિલા છે તે તેને નથી ભગાડી, એ મહિલા અમદાવાદનો કોઈ સાગર છે તેની સાથે ભાગી છે. એટલું જ નહીં, આ મહિલાનો જેને સાથે ભાગી છે તે સાગર અને તેના એક સાથે એક શખ્સ હતો જેણે મારા પર પણ હુમલો કર્યો. પોલીસના હાથમાં કશું નથી લાગતું. આ કેસ છે તે આમને આમ બંધ પડ્યો હોય છે. સમય વીતે છે. ગત 2023ના માર્ચ મહિનાની આ ઘટના છે, પરંતુ સમય વીતે છે અને 2025નું વર્ષ આવે છે. આ મહિલાનો પતિ છે તે સતત પોલીસ ઉપર પ્રેશર કરતો હોય છે એ મહિલાને શોધવા માટે. ફરી એક વખત જુનાગઢ પોલીસે એલસીબીને આ તપાસ સોંપી છે અને અહીંયાથી એલસીબીની તપાસનો ધમધમાટ શરૂ થાય છે. આ હાર્દિક નામનો જે યુવાન છે એ યુવાન બગસરા નજીક, અમરેલીના બગસરા નજીકના અડાળા ગામે ભાગવું ખેતી વાતો હોય છે એવું જાણવા મળે છે. અને આ જે મહિલા છે તે પણ વિસાવદરના એ જ ગામની હોય છે જે ગામનો આ હાર્દિક હોય છે. આ મહિલાને જેનું પતિ છે જેનું નામ વલ્લભ છે, 10 વર્ષનો દીકરો હતો ગત વર્ષ, અત્યારે 11 વર્ષનો આ દીકરો થઈ ચૂક્યો છે.
આ હાર્દિક સાથે આ મહિલાને ખૂબ પ્રેમ હતો. પોલીસને શંકા ગઈ હતી. એક વર્ષ બાદ પોલીસને એ શંકા હતી કે જ્યારે આ મહિલા ગાયબ થઈ ત્યારે હાર્દિકના ફોનમાં બે કાર્ડ એક્ટિવ થયા હતા, એક તેનું અને એક તેના પિતાના નામનું. આ મહિલાના ગાયબ થયા બાદ આ બંને કાર્ડ છે તે 2 દિવસમાં ડીએક્ટિવેટ થઈ ચૂક્યા હતા. એટલું જ નહીં, કાગવડ આ જે મહિલા છે અને આ જે હાર્દિક છે કાગવડમાં રોકાયા હતા, જ્યાં હોટલના સંચાલકની પોલીસે પૂછપરછ કરી તો તેમાં પણ ચોંકાવનારા ખુલાસા થયા હતા. આમ આ હાર્દિક ઉપર શંકાની સોય છે તે પોલીસની મંડરાતી હતી. તેણે ડમી બે સિમ કાર્ડ ખરીદ્યા હતા. એટલું જ નહીં, તેણે એક એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી હતી અને આ એપ્લિકેશનના માધ્યમથી તેણે આ મહિલાનો પતિ વલ્લભ છે તેને કોલ કરેલો અને તેમાં કહેલું કે તેની પત્ની દયા છે તે અમદાવાદના સાગરની સાથે રહેવા માગે છે, તેને ઘરે નથી આવવા માંગતી. આ રીતે આ કેસ છે તેને ઊંધા પાટે ચડાવવાની તેણે તમામ પ્રયાસો કર્યા અને એક વર્ષથી આ આશિક છે તે Crime કરીને બચતો ભાગતો હતો. પરંતુ જુનાગઢ એલસીબીએ આ હાર્દિકને દબોચ્યો છે અને તેની આકરી પૂછપરછ કરી, જે પૂછપરછમાં તે ભાંગી ચૂક્યો છે અને તેણે પોતાનો ગુનો છે તે કબૂલ્યો છે. તેણે કીધું છે પોલીસને કે તે આ મહિલા સાથે લાંબા સમયથી પ્રેમમાં પડ્યો હતો. તે છેલ્લા જ્યારે આ મહિલા ગાયબ થઈ એ પહેલાં તે કાગવડ હોટલમાં એ બંને રોકાયા હતા. ત્યાંથી હાર્દિક છે તે અડાળા આવતો રહ્યો હતો, પરંતુ આ મહિલા છે તેને લગ્નનું સતત પ્રેશર કરતી હતી. તેના કારણે જ આ મહિલા છે તે રિક્ષા મારફતે ત્યાં પહોંચે છે બસરા અને ત્યાં પહોંચ્યા બાદ હાર્દિક છે તેને કાર લઈને લેવા આવે છે. કાર લઈને લેવા આવ્યા બાદ એ બંને એક અવાવરું જગ્યા ઉપર જાય છે અને ત્યાં આ જે હાર્દિક છે તે તેની જ પ્રેમિકાને પથ્થરના ઘા ઝીકીને હત્યા કરે છે. આ હત્યાને અંજામ આપ્યા બાદ ત્યાં અવાવરું એક કૂવો હોય છે, એ કૂવામાં એ મહિલાની લાશને ફેંકી દેવામાં આવે છે. એક વર્ષ બાદ જ્યારે હાર્દિક પકડાણો, પોતાનો ભાંડો ફૂટ્યો, તો એ કૂવા સુધી પોલીસને લઈ ગયો અને એ કૂવાની અંદરથી એ દયા નામની તેની પ્રેમિકા છે તેના હાડ પિંજર છે તે મળી આવ્યા છે. પોલીસે હાડ પિંજરને બહાર કાઢ્યા છે અને એફએસએલમાં મોકલ્યા છે, એને પીએમમાં મોકલ્યા છે. કહેવાનો મતલબ એ છે કે છેલ્લા એક વર્ષથી પોલીસ સાથે આ હાર્દિક સંતાકૂકડીનો ખેલ રમતો હતો. એણે પોલીસને એવી નચાવી કે પોલીસે માની ચૂકી હતી કે આ દયા નામની મહિલા શાયદ સાગર ભેગી ભાગી ગઈ છે અને તે અહીંયા રહેવા નથી માંગતી. પરંતુ એક વર્ષ બાદ પોલીસે આ કેસ ઉપર ફોકસ કર્યું અને 10 દિવસ અલગ અલગ ટીમો બનાવીને આ કેસને કેસમાં મહેનત કરી અને આખરે જુનાગઢ પોલીસની આ મહેનત છે તે રંગ લાવી છે અને આ હાર્દિકને દબોચી લીધો છે, જેના ઉપર પોતાની પ્રેમિકાની હત્યાનો આરોપ છે. જે મહિલા જે તેના ઉપર પોતાના પતિથી પણ વધારે ભરોસો કરતી હતી, જે મહિલા પોતાના પતિથી પણ વધારે તેના ઉપર વિશ્વાસ કરતી હતી, એ જ મહિલાને આ હાર્દિકે મોતને ઘાટ ઉતારી છે અને એ જ મહિલાનો 11 વર્ષનો દીકરો છે તે મા વિહોણો બન્યો છે. દોસ્તો,
जूनागढ़ जिले के विसावदर पुलिस स्टेशन के जुरिस्डिक्शन में एक रूपावटी गांव से एक साल पहले एक दयाबेन नाम की 35 साल की लेडीज गुम हुई थी, जिसकी विसावदर पुलिस तपास कर रही थी। पिछले एक साल से उसमें खास कोई प्रोग्रेस नहीं थी, इसलिए हमने ये गुम जानवा जो की तपास जूनागढ़ की लोकल क्राइम ब्रांच को सुपुर्द की थी। लोकल क्राइम ब्रांच के अधिकारियों ने मिलके इसमें झीणवटपूर्वक तपास करके हमारे पास जो टेक्निकल और प्रायोगिक पुरावा को मद्दे नज़र रखते हुए तपास करके इस केस में ब्रेक थ्रू हासिल हुआ। इसमें ये जो मिसिंग लेडीज़ थी उसकी हत्या की गई, ऐसा सामने आया है। तो विसावदर पुलिस स्टेशन में हमने IPC 302 और 201 के तहत गुना रजिस्टर करके इसमें आरोपी जो हार्दिक, जो ये दयाबेन जो थी उसका लवर है, उसने ये मर्डर किया है, ऐसा कन्फेस किया है। तो हार्दिक के अगेंस्ट में हमने गुना दाखिल करके हार्दिक को अरेस्ट किया है और आगे की तपास विसावदर पुलिस कर रही
सर, ये हत्या का मेन कारण क्या था?
है। मेन रीज़न ये था कि जो मिसिंग लेडीज दयाबेन थी उसका हार्दिक के साथ प्रेम संबंध था, बट हार्दिक उसको अपने घर पे लाना नहीं चाहता था और दयाबेन शादी करके उसके साथ रहना चाहती थी। तो हार्दिक कैसे भी करके दयाबेन से अपना पीछा छुड़ाना चाहता था, तो उसने दयाबेन का मर्डर करके उसकी लाश को डिस्पोज कर दिया था।
अच्छा, उसके कंकड़ भी मिले, कहाँ से मिले और पुलिस ने आगे रिमांड के लिए क्या कार्रवाई की?
विसावदर के पास धारी एरिया में एक हडाड़ा करके गांव है, वहाँ एक अवावरू कुआं है, कुएं में उसने लाश को डिस्पोज कर दिया था। तो हार्दिक के कन्फेशन पे पुलिस ने तपास की तो उस कुएं में से हमको एक मानव कंकाल भी मिला है, जो हमने रिकवर करके ये ऑफेंस जो है वो सॉल्व किया है।
મારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, કોઈને બદનામ કરવાનો નહીં, પરંતુ આપને સચેત અને જાગૃત કરવાનો છે. આવી જ ક્રાઇમની અવનવી ઘટનાઓ જોવા અને જાણવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું આવી જ એક સત્ય ઘટના સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.